જેથી રિક્ષાનો કચ્ચર ઘાણ વળી ગયો છે જ્યારે રિક્ષામાં સવાર પાંચ થી પણ વધુ લોકોના મોત થયા છે સમીના વચ્છરાજ હોટલ નજીક અકસ્માત સર્જાયો છે આ અકસ્માતમાં બસ ઉપર રોડ નીચે ઉતરી ગઈ હતી જ્યારે રિક્ષામાં સવાર લોકો બસના આગળના ભાગમાં દબાઈ ગયા હતા એક્સિડન્ટ થયા પછી ટ્રાફિક વાળા પોલીસ વાળાની ગાડી તંત્ર આરંભી હતા અમે બધાએ આખલાબો કર્યો તેમ છતાં ઉભો નથી રહ્યો ટ્રાફિક પોલીસ વાળો પોલીસ વાળા ની ગાડી હતી ઉભો નથી રહ્યો કઈ જગ્યા સુધા ગાડી ની અંદર હા કઈ જગ્યા એવા કઈ જગ્યા શું ભૂતનાથ વતન ભૂતનાથ વચન બાસપા વચ્ચે ગાડીનો એક્સિડન્ટ થયા પછી ટ્રાફિક પોલીસ ની ગાડી નીકળી